અંજાર શહેરને વરસામેડી, ભીમાસર, જીઆઈડીસી અને સત્તાપર જેવા મહત્વના વિસ્તારો સાથે જોડતા કડીરૂપ વરસામેડી ફાટક પાસેના નવનિર્મિત અંડરબ્રિજમાં નિર્માણની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થયા છે. ઉદ્ઘાટન વિના શરૂ થયેલ આ બ્રિજમાં વાહન વ્યવહાર શરૂ થયાના માત્ર ગણતરીના દિવસોમાં જ ભૂવો પડતા તેને હાલ પૂરતો બંધ કરવાની ફરજ પડી છે. લાંબા સમયથી ચાલી રહેલા આ અંડરબ્રિજ પ્રકલ્પને કારણે નાગરિકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આખરે કોઈ ઔપચારિક ઉદ્ઘાટન કર્યા વિના જ ગત સોમવારથી આ ડસો હટાવી લેવાતા વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો, જેના પગલે સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી હતી. જોકે આ ખુશી લાંબો સમય ટકી શકી ન હતી. બહાર આવેલી વિગતો મુજબ અંડરબ્રિજ પાસે અચાનક મોટો ખાડો પડતા સંબંધિત એજન્સી દ્વારા આજે સવારના અરસામાં તાત્કાલિક ધોરણે ખાડામાં કોન્ક્રીટનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ સમારકામની કામગીરીના પગલે ચાર ચક્રી વાહનોની અવરજવર સંપૂર્ણપણે બંધ કરવામાં આવી હતી, જ્યારે દ્વિચક્રીય વાહનોને પસાર થવા માટે થોડી જગ્યા મળી રહેતા તેમનો વ્યવહાર ચાલુ રખાયો હતો. માત્ર બે દિવસમાં જ અંડરબ્રિજમાં ખાડો પડવાની ઘટનાએ આ પ્રકલ્પમાં કથિત ભ્રષ્ટાચાર થયો હોવાની ચર્ચાઓને ફરી વેગ આપ્યો છે. અગાઉ પણ નાગરિકોમાં વખતો વખત આ બ્રિજના કામની ગુણવત્તા અંગે ગંભીર આક્ષેપો ભરી ચર્ચાઓ સાંભળવા મળી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવને કારણે બ્રિજની જમીની સપાટીને નુકસાન થયું હોવાનું માનવામાં આવે છે. નાગરિકો માંગ કરી રહ્યા છે કે આ મહત્વપૂર્ણ પ્રકલ્પની ગુણવત્તા, સલામતી અને નિર્માણ કાર્યમાં થયેલી બેદરકારીના મુદ્દે સઘન તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે પગલાં લેવામાં આવે.